પંચાયત અને કૃષિ રાજ્યમંત્રી શ્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષતામાં જિલ્લા પંચાયત કચેરી છોટાઉદેપુર ખાતે અધિકારી પદાધિકારીઓ સાથે બેઠક યોજાઈ. પંચાયત અને કૃષિ રાજ્યમંત્રી શ્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષતામાં જિલ્લા પંચાયત કચેરી છોટાઉદેપુરના જનરલ એસેમ્બલી હોલ ખાતે અધિકારી પદાધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી. બેઠક દરમિયાન જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના પદાધિકારીઓ, વહીવટીતંત્રના અધિકારીઓ સાથે પંચાયત વિભાગની પ્રવૃત્તિઓ અને કામગીરી અંગેની ચર્ચા કરવામાં આવી હતી. બેઠકમાં મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે છોટાઉદેપુર જિલ્લામાં પંચાયત વિભાગની કામગીરી તેજ ગતિથી ચાલી રહી છે, જેમાં 90થી 95% કામગીરી પૂર્ણ થઈ ગયા છે અને બાકી કામો ટૂંક સમયમાં પૂર્ણ થઈ જશે. આગામી દિવસોમાં ખેડૂતો બાગાયત ખેતી, રોકડિયા પાક અને મિલેટ્સની ખેતી કરતા થાય તે માટેની કૃષિ વિભાગ સાથે ચર્ચા કરવામાં આવી છે. વધુમાં તેણે જણાવ્યું હતું કે આવાસ ભાગ 2ની સર્વેની કામગીરી ચાલી રહી છે. જે લોકોને હજુ રહેવા માટેના પાકા મકાન મળ્યા નથી તેઓને પાકા મળે તે માટે જિલ્લાની વહીવટી ટીમ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ કામગીરી કરી રહ્યા છે. ગામોના નાના ફળિયા વિસ્તારોમાં રસ્તાઓ પ્રધાનમંત્રી સડક યોજનાના માધ્યમથી ફળિયા રસ્તા કનેક્ટિવિટીને જોડવા માટેની પણ ચર્ચા કરી છે. દરેક વિભાગ સાથે ચર્ચા કરી છે. છોટાઉદેપુર જિલ્લાને આગામી દિવસોમાં સિંચાઈના પાણી, પીવાના પાણીની વ્યવસ્થા ઉપલબ્ધ થાય, વહીવટીતંત્ર અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ જિલ્લાનો વિકાસ કરે એ અંગે જણાવ્યું હતું. આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, સાંસદ શ્રી જસુભાઈ રાઠવા, ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા, ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, ડીઆરડીએના નિયામક શ્રી કેડી ભગત, જિલ્લા પંચાયતની વિવિધ સમિતિના ચેરમેનશ્રીઓ, તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ, જિલ્લા પંચાયત વિવિધ વિભાગના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.